મોરબીના શનાળા રોડ ઉપર સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. ગટર ઉભરાવાની સમસ્યાને લઈને મોરબીના સ્થાનિકો રસ્તા ઉપર ઉતર્યા. શુભ હોટલ પાસે ચક્કાજામ કરી સૂત્રોચ્ચાર કર્યા. મોરબીમાં ગટર ઉભરાવાની સમસ્યા છે. શનાળા રોડ ઉપર સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. ગટર ઉભરાવાની સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ પટેલ. પાર્થ, કઈ રીતે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો, શું છે, કેટલા સમયથી લોકોની સમસ્યા છે, પ્રશાસનનો જવાબ શું છે?
રોડ છે સનાળા રોડ અને ત્યાં જ નજીકમાં શુભ હોટલ પણ આવેલી છે. ત્યાં ઘણા લાંબા સમયથી જે ગટર ઉભરાવાની જે સમસ્યા છે એ સમસ્યા વિકરાળ બની છે અને લાંબા સમયથી આ ગટરની સમસ્યા હોવાના કારણે અને વધુ ગટરને પાણીનો જે ભરાવો છે એ રોડ ઉપર થવાના કારણે આજે સ્થાનિકો ત્રાહિમામ થયા હતા અને રોડ ઉપર ભેગા થઈ અને રોડ ચક્કાજામ કર્યો હતો. આ લાંબા સમયથી સમસ્યા હોવા છતાં અનેકવાર તંત્રને રજૂઆત કરી છે, છતાં પણ તંત્ર દ્વારા આ દરકાર લેવામાં આવી ન હતી. અંતે સ્થાનિકોએ આ ચક્કાજામ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ હજી સુધી નગરપાલિકાના એક પણ અધિકારી આ સ્તર ઉપર પહોંચ્યા નથી કે હજી સુધી આ જે લોકોની જે સમસ્યા છે એ નિવારવા માટે કોઈ પગલાં ન લીધા હોવાની પણ માહિતી મળી છે. સ્થાનિકો દ્વારા એક જ માંગ કરવામાં આવે છે કે હાલ ગણપતિ મહોત્સવ પણ ચાલી રહ્યો છે, લાંબા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા પણ છે, છતાં પણ અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ જે સમસ્યાનો છે એ નિકાલ નથી આવ્યો. તો સાથે સાથે મોરબી શહેરમાં પણ અનેક જે સ્તરે છે, મુખ્ય રોડ હોય કે અનેક જે વિસ્તાર હોય ત્યાં પણ આ જ રીતની જે ગટર ઉભરાવાની જે સમસ્યા છે તે જોવા મળી રહી છે અને તંત્ર જે છે તે વામરું બન્યું હોય તેવા જે દ્રશ્યો છે એ સામે આવ્યા છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.